તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે તો ગાઈસ, બધા ઘરના કામકાજ ચાલુ કરી દીધું છે. Good morning.
Good morning.
Good morning Pooja.
Good morning.
Good morning Rashmika બેન.
Good morning.
વહેલા વહેલા નહીં લીધી તમે એમ?
હા, ઉઠી ગયો.
આજ તો પાણી વહેલા જતું રહ્યું
હા, તો વહેલા જતું.
એવું?
તું
મોડા આવશે ફેરથી.
હા, ફેરથી આવશે પાણી એમ?
ફેરથી આવશે. આ તો બધા
હોજે આવશે પણ અત્યારે નહીં આવો.
કેમ?
હાલ ના આવો, અત્યારે આઈને જોઈને એટલે હોજે જ આવશે.
કેમ? આપણે પાણી ભરેલું હોય તો કેટલું પાણી ભરવા?
આ લુગડો બધો તારવશું એટલે આમાં હાલ બધું સાફ.
એવું?
હોવ.
તો જો ગાઈસ, હોય તો જમના બેન વાહન કરી, પછી વાહન ધોઈ બોઈને નોકરી. શું કેવું?
ના, કોમ નહીં કરવાનું બીજું.
આજ તો ઘેર નહીં રહેવાનું તારે?
આ કઈ ખુશીમાં ગયો તો?
આને મમ્મીને ખબર કાઢવા આપવાનું તો મહેમાનો એટલે.
કોણ આવવાનું આજે?
કોઈ નહીં આવવાનું આજે.
તાર હાહુને આપવાનું કે તો
આજે નહીં, એ તો બે દિવસ પછી આવશે બધા.
બે દિવસ પછી આપવાનું.
હમ.
બરાબર. કોઈ તમારે કોઈ આપવાનું નહીં આપવાનું ગલાબુઆથી?
તો તમને ખબર તમારા હાહુની યોનની યોન હાહુની ખબર હોય તો ના ખબર હોય?
મને તો કીધું નહીં એટલે ખબર પડે.
હા, હું ફોન કરો.
પૂછવું ના પડે?
એ પૂજા કરશે,
તારે ફોન કરી જમના હું પૂછ્યું તું કે તો પછી યોન ના કરવો પડે તમારે હાહુ.
તારા પૂછવાનું. તો જો ગાઈસ, હોય તો પપ્પાને વહેલા વહેલા શું કરી? ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
શું કરો વહેલા વહેલા?
આ પેલા તો ભૂલી ગયો ને, યાદ રહ્યું ના બે દાડા. આ ખોલવો હો.
ભમેરો ભમેરો કહેવાય કહેવાય ઓરંબો કહેવાય એમ?
ઓળંબો. તૂટી ગઈ દોયડી.
હા,
દોયડી તૂટી ગઈ વાલી.
એવું?
હમ.
હા હા. કોમે જવાનું? કોમે ચોકન જવાનું?
અમે તો વાઘુજીને તો.
કોમે એસપી હિન્દુસ્તાન વાળા વાઘોજી તો દુકાન જવાનું એમ?
હમ હમ દુકાન તો રમકડાને બનાવે ને.
અમે ગાડી બનાવી.
હમ.
બરાબર.
ફૂમતા વાઘ પેલા હરીભાઈ બાજુ છે ને દુકાન, એ રમકડાને બનાવવાની.
હા, બધી ભાગમાં કરો.
વાઘમાં જ છે ને બધાને ત્યાં.
હા હા.
ખાલી આ તો શું કીધું હેન્ડોલી હરીભાઈ નામનું પાર્લર ચા, પછી મફુજી નામે આપણું એ ઘી,
હમ કલર. બરાબર. ઘી, પારીપાની ચા.
હરીભાઈ ચા, વાઘુજીના રમકડાની દુકાન.
હમ હમ
પછી પેલા ભાઈ ભૂપત ખરી ને, એમના બધા રેત ને ઈટો વેચવાની ને, એ એમનો ભાગીદારમાં.
હમ હા, બરાબર. તો જો ગાઈસ, મમ્મી તો બેઠા છે. નાસ્તો બાસ્તો કરે કે નહીં મમ્મી?
હવ, મગ ખાધા હવે.
ખાધા એમ? ખાલી મગજ મગજ ખાવાનું, બીજું કોઈ ખાવાનું નહીં?
ના, મગ એકલા જ ખાલી.
એવું? હવે ચેવું હોય તબિયત સારી છે ને હવે તો?
હવે હારું. હવે સારું પેલા કરતી.
બરાબર. તો જો ગાઈસ, મમ્મીએ તો ટીવી જોયું છે અત્યારે, નહીં મમ્મી?
ટીવી જોઈએ બેઠા બેઠા, શું કરીએ, કંટાળો તો આવે પણ હવે કંટાળો તો ઘેર આવે પણ હવે શું કરીએ કયો હવે.
હમ એવું એમ?
તાણ.
એ કંટાળો આવે આખો દાડો. તમે તો નોકરી જતા રહો ધારપુર અને આખો દાડો ઘેર ને ઘેર ઊંઘી રહેવાનું, એટલે કંટાળો ના આવે?
હા, એટલે જ ને. હા, અને ધારપુર તો આગુ પાછું આગુ પાછું કામ કરે, જેરે વેરે નીકળી જાય.
બરાબર.
હવે તો કંટાળો આવે પણ હવે.
તે હવે તો મહિનો બે મહિના, કેટલા મહિના
ના, આવા ટોકા તો એટલે જતું રહેવું. હા,
જતું રહેવું એમ? બરાબર. તો જો કઈ જમનાબેન તો વાહન ધોઈને આવી એટલી વારમાં.
બેસી રહીશું કેમ બધા.
હા, ચાલો.
રશ્મિકા બે જઈશું તે રશ્મિકા પછી નીકળી રહ્યું.
હવ
આજે આવતી રહી.
ચાલો, વાંધો નહીં.
હા, મોટા દાડા પાડવા.
તો જો ગાઈસ, પપ્પા તો ભાઈ હેડ્યા છીએ અમે જવા માટે. જો ગાઈસ, આપણે આવીએ હતા એડિટિંગ કરવા માટે, તો એડિટિંગ બેડિટિંગ પટાઈને પછી આપણે મળીએ. ગાઈસ, આપણે એડિટિંગ કરતા હતા ને પૂજા આવી છે. ચમ આવી હતી તું? આ તો પર કોમ બમ નહીં ને સ્પેશિયલ જગત ખાવા જ આવી હતી.
જગત ખાવા ઓય પડી હતી તે.
ચલે મન તો કાલ ખાવા હાલ કઈ યાર, હું નાટક કર.
ખાવા ન ખવાય.
ચમ ના ખવાય? બીજી મંગાવું.
મંગાવો કે
પછી પેલી એકતા પડી તાર એક એ રીતે મંગાવશું. ચલો, હાલ ના હું હાલ ના આવી બસ હાલ કા
હમ મંગાવી આપો મમ્મી.
એ તો હું જવું લેતા હમણાં. ખાવા બાણ બનાય ને?
હમ ના, રશ્મિ કોક શાક સમારતો
ખાવાનું બનાય. હમ
લોટ બધું
એવું તાબા મટી ગયો તને આમ કમ્પ્લીટ? હવે રેડી ના? પછી એવું નહીં કે
એવું તો ખરું જ કે ના
આમ બીજી રીતે મટી જાય ને, ઉલટી પુલટી થતી હતી. હા, શું કે
થાય હજી એવું થોડું.
પણ દવા કરો તો કમ્પ્લીટ થઈ જાય.
પણ કેટલી બધી ગળી દઉં એક હંગારી બધી કાઢીને બધી ગળી દઉં.
એ નહીં યાર, ટાઈમ છે ખગાવી પડે.
તને ચી વાત કરો તમે?
ટાઈમ સર ના ગયું થાય. આ બાપા કાગડે ભરી જાય, નાખી દે. તો ગાઈસ, હોય તો જમના બેન રોટલી બનાવવા બે ગયા નહીં? લોટ બધો બરાબર.
હમ
અને રશ્મિકા બેન, તમે શું કરો? હા, શાક સમારો.
શાક સમાર. ઓહો, સંભાળ્યો.
ચાનું શાક બનાવવાનું? હા, ઓહો હો, સંભાળીએ લાયા તો એમ.
સારી ના સંભાળ્યો.
આ પૂજા, તો શું બનાવવા તા?
હું મારે જુદું હતું, મને સંભાળ્યા નહીં ગમતા.
ચમ તો મન ચો ભાવી સંભાળીએ? મન ભાવી તા
તે આપણે માટે કોક જુદું બનાવી દો તને.
તો એવું જો ભાવ મન તો એવું બનાવવા તું.
હા, આજ મમ્મી માટે નહીં કોઈ તમારા માટે.
હા, ક્યાં કા શું બનાવવા?
હા, મમ્મી માટે શાક ખાલી
મમ્મી માટે શાક
અને
વગર મસાલાનું, તેલ બેલ વગરનું.
તો શું ખાય તા?
જે મેં બનાવી અંદર
શું બનાવી?
હું બટ ના, બટાકો જ નહીં ખાવા.
બે બટાકા ગમજી ખાશી.
હા, શું બનાવવા?
હા, હું જોઉં
હું શું બનાવવા?
બોલો, આ આવું
જોઉં નકર મરચું પડ્યું.
આ આવું
મરચું તું ખાઈ યાર આખો દિવસ. કાલ રાત્રે મરચું
મંચુરિયન.
અત્યારે અમે મોઢામાં અમે કોઈ સ્વાદ આવતો નહીં. મરચું તો હવે તમને બધા મરચું બહુ તીખું લાગાડી.
<laughs>
મને તો રાતે તીખું લાગતું હતું.
મને કાલનું લાગે બહુ આમ.
તો ખાઈ પી બધા હુઈ જશે. પૂજાને અને મમ્મીને આજે ફોન ફેંદા અને રશ્મિકા બેને ફોન ફેંદી. ઊંઘવા નહીં ચમ?
ના રે, હવે તો નેંગવાનું હતું.
રશ્મિકા શું કરશે હો? ઈવાનો ફોન હાંતારી મૂકી દે અને મમ્મીનું નેટ બારસી નહીં મમ્મી?
આવું.
પણ
ચાલો જો તો ખરા.
મમ્મી રાતે જોઈને ઘરે રાખો પછી
ને તો પૂજા
નેટ કોઈનું નહીં બળતું, મારું જ હોટસ્પોટ વાપરી
તો મમ્મી ભાઈ ગમે એમ જુઓ નેટ.
બસ
બધો, કોઈનું નેટ નહીં બળતું,
હમ
હા,
કોઈનું નેટ નહીં બળતું, બધો મારો હોટસ્પોટ વાપરી.
પણ તારા અનલિમિટેડ પટી જાય તો શું કરે?
પણ ના પટે ને, પણ
પટા એ અનલિમિટેડ કોઈ કોઈ હાવ અનલિમિટેડ નહીં આવતું.
પણ પડતું તો હોત ને માર કદી. ચલો ચા ઘણી વાર ત્રણ ચાર જણા ચાલુ હોય.
એ તો ક્યાં રહેવાનો મને કેવું ક્યાં જીવ ક્યારે ના પટક દી ઠીક હે જી.
શું કેવું ઇસકા? હા, જીઓનું કાર્ડ તાર કરાવવું? હા, જો ગાઈસ હોય તો બધા કોમકાજ કરવા માંડે છે અને મામને તો ઊંઘે છે. અને અત્યારે ત્રણ વાગે મેગી બનાવી, ચાર વાગે આવ્યા, ચાર કે પાંચ પાંચ વાગ્યા,
પાંચ.
પાંચ વાગ્યા.
કારણ કે વિરમ સ્કૂલથી ઘેર આવ્યા છે, મેગી ખાઈ ખવડાવી ના. બપોરે ખાતો નહીં તું? ચમ
પણ
એકમ પડે કે આ સમોસા ખાઉં તો
કેટલા પૈસાના?
દસ હજાર વાળા બે કઈ જવે રૂપિયા સમોસા દવા.
એટલા સમોસા ચિયા
હા, સમોસા ખાવાના.
ખાવાના
ખા દસ રૂપિયા બે હારી
આપણા સમોસા મારા એરાય
ના, દસ નો એક, વીસ નો બે એમ.
એવું ચટણી બટની નાખીને આલો તો બરોબર, તો વાંધો ના આવે. શું કેવું પૂજા, ભાવા મેગી
તમે છોકરો ઉભો રહેવાની.
યસ સાહેબ, આપણે કરીએ, આપણે બજારમાં જઈએ. ચલો ગાઈસ, અમે અમે બજારમાં જઈએ છીએ.
ફોન કરજે, કેટલા પૈસા હું કરી તાર ચોખા લાવી.
એ હા મમ્મી, માં ચંપલ જોઈ લે સાહિલ. ગાઈસ, અમે નીકળી જાય છીએ બીજા સાહિલને બીજાને, અને વિચાર છે કે બાઇક ઉપર આપણે ચેનલનું અને ઇન્સ્ટાગ્રામનું ને ફેસબુકનું નામ લખાઈ દઈએ. એક જ નામ છે અને ત્રણ લોકો નખાઈએ. કોઈ લખતું હોય તો આપણે હવે જઈએ કારણ સારી જગ્યાએ પેન્ટિંગમાં, એટલે આપણે નામ લખાઈ દઈએ ચેનલનું. તો જો ગાઈસ, બજારમાં આપણે આવી ગયા હતા અને હવે આપણે જઈએ છીએ નામ લખાવા. ત્રણ ચાર દુકાનો છે, એક જગ્યાએ પૂછીએ શું ભાવ ચાલમાં વેર આવે કરાવી દઈએ નામ.
આની તો તને સાઈઝ મળી જ ગઈ પાંચ બાય એક.
હા, સમજી ગયા.
વાત સમજો કે નહીં? હવે એની નીચે ચારની સાઈઝ લઈને મારે.
તો જો ગાઈસ, ફાઇનલી આપણે લગાવી દીધું છે the RP blog.
માધુ.
હમ હા બે. તો ગાઈસ, નોમ બોમ લખાઈને હવે આપણે નીકળી જતા અને અંધારું થઈ ગયું છે ગાઈસ. જો તો જો ગાઈસ, આપણે ઘેર આવી ગયા હતા અને જો નોમ લખાયું છે the RP blog. આપણે એક જ નામ છે ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં. જોઈ શકો તમે. જુઓ જુઓ ગાઈસ, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક એક જ નામ છે. તો એ ચેનલને આપણને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે જઈએ છીએ ઘેર. હોય તો રશ્મિકાબેન કઢી બનાવવા બીજે છીએ ને પૂજાને બનાવે છે બાજીના રોટલા. આજ તો મને પરોઠાની સુગંધ આવી.
પરોઠો બનાવે છે.
હો હો નાખ્યો અંદર પરોઠામાં?
કશું નહીં, એમને ખાલી સાદો.
નહીં, આ તો ખાલી એકદમ જ.
એક જ પરોઠો?
આ તો ખાલી લોટ વધે એટલે પરોઠો બનાવે.
પરોઠો બીજું બને અંદર.
કશું નહીં. આ
બરોબર. જો ગાઈસ હોય તો પૂજાને ખાવા બેસી જઈએ છીએ. ચમ ઉધરો આવા ખાતા ખાતા? દવાની ઘડી હમ ખાઈ લે ભાઈ દવા ગળ.
ખાઈ લઉં પેલા, ખાઈ.
હા, જો ગાઈસ હોય તો મમ્મીએ ખાઈ પીને ઊંઘ્યા છીએ, ટીવી જોઈ છે વિરમને બધા, પપ્પા બહાર ફોન ફેરી છે.